એરબસ એ થ્રી ટ્વેન્ટી ફ્લાઇટ્સમાં સૉફ્ટવેર અપડેટ અને ટેકનિકલ ખામીનો મામલો આજે પણ યથાવત છે, જ્યાં અમદાવાદ એરપોર્ટ પરથી ઓપરેશન્સમાં મુશ્કેલી પડી છે અને બપોરે બે વાગ્યા સુધીમાં અમદાવાદ લેન્ડ થતી નવ જેટલી ફ્લાઇટ્સ ડિલે થઈ અને ફ્લાઇટ ડિલે થતા જ્યાં રોટેશનલ ફ્લાઇટ્સના ઓપરેશન્સમાં પણ ડિલે થઈ છે. અમદાવાદ એરપોર્ટ પર આવતી નવ ફ્લાઇટો જે એક કલાક જેટલા સમય સુધી ડિલે થઈ છે. તો એરબસ એ થ્રી ટ્વેન્ટી કે જેની અંદર ટેકનિકલ ખામી સર્જાઈ છે, સૉફ્ટવેર અપડેટ અને ટેકનિકલ ખામીને આજે પણ ફરિયાદ ઉઠી છે અને તે મામલો યથાવત રહેતા અમદાવાદમાં તેની અસર અમદાવાદ એરપોર્ટ પરથી ઓપરેશન્સમાં મુશ્કેલી પડી રહી છે અને જેટલા પણ આ ફ્લાઇટ છે તેને સોફ્ટવેર અપડેટ કરવા માટે નિર્દેશ કરી દેવામાં આવ્યા હતા અને હજુ પણ સોફ્ટવેરને લઈને ટેકનિકલ ખામી સર્જાઈ રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા. જયેશ, જ્યાં એ થ્રી ટ્વેન્ટી આ ફ્લાઇટ્સ હજુ પણ ત્યાં ટેકનિકલ ખામી સર્જાઈ રહી છે અને અમદાવાદમાં પણ ફ્લાઇટ્સ પર અસર થઈ રહી છે, શું વિગતો?
ચોક્કસથી કુશાગ્ર, જે પ્રકારે જે સમસ્યાનો સામનો છે તે કરવો પડી રહ્યો છે છેલ્લા ત્રણ દિવસથી કે એરબસ એ ટ્વેન્ટી એ થર્ટી ટ્વેન્ટી જે ફ્લાઇટના જે ફેમિલી એરક્રાફ્ટ છે અને તેમાં જે પ્રકારે સોફ્ટવેર અપડેટ અને ટેકનિકલ ખામીઓ છે તે આવી છે અને તેને કારણે અનેક સમસ્યાઓ છેલ્લા ત્રણ દિવસથી જોવા મળી રહી છે અને એવામાં અમદાવાદ એરપોર્ટ છે તે પણ આ જે ઓપરેશન્સમાં મુશ્કેલીઓ આવી રહી છે તેનો સામનો કરી રહ્યું છે. આજે સવારથી લઈ અને બપોરે ત્રણ વાગ્યા સુધી અમદાવાદ એરપોર્ટ ઉપર નવ જેટલી જે ફ્લાઇટો છે તે ડિલે થઈ છે. આ તમામ ફ્લાઇટો એકથી દોઢ કલાક સમય સુધી છે તે ડિલે જોવા મળ્યું હતું. ત્યારે ફ્લાઇટનું ડિલે થતા જે રોટેશનલ ફ્લાઇટ્સ હતા તેના ઓપરેશન્સમાં પણ ખામીઓ જોવા મળી રહી છે અને તેમાં પણ ડિલે છે તે થઈ રહ્યું છે. ત્યારે જે અપડેટ આવી રહ્યા છે તે મુજબ આજે બપોર સુધીમાં નવ જેટલી જે ફ્લાઇટો છે તે આ જે એરબસ એ થ્રી ટુ ઝીરો ફ્લાઇટમાં જે ખામીઓ આવી રહી છે તેના કારણે નવ જેટલી ફ્લાઇટો છે તે ડિલે થઈ છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.